શહેરા નગરપાલિકા ટાઉન હોલમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ અને કિસાન શિબિરની ઉજવણીનો કાર્યક્રમ કરાયો હતો પંચમહાલ જિલ્લાના શહેરા નોર્મલ રેન્જના કાર્યક્ષેત્રમાં આવતી વન વ્યવસ્થા મંડળી દ્વારા ભગવાન બિરસા મુંડાને એકસો પચાસમી જન્મ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી અંતર્ગત શહેરા નગરપાલિકા ટાઉન હોલમાં શહેરા પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલની અધ્યક્ષતા હેઠળ પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ અને કિસાન શિબિરની ઉજવણીનો કાર્યક્રમ કરાયો હતો જેમાં પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલ દ્વારા વનોનું રક્ષણ અને પર્યાવરણનું જતન કરવા બાબતે ઉપસ્થિત સૌને માર્ગદર્શન આપ્યું હતું સાથે જ તેમણે જણાવ્યું હતું કે શહેરા તાલુકામાં વન્યજીવનો ખૂબ જ વધારો થયો છે સ્થાનિકોનો સાથ સહકાર મળે તો જંગલ વિસ્તારની જાળવણી સારી રીતે થઈ શકે તેવું જણાવ્યું હતું ત્યારબાદ ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી શહેરા દ્વારા ફાયર અને પર્યાવરણ બાબતે માર્ગદર્શન અપાયું હતું જ્યારે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ મહીસાગર દ્વારા પણ વન્યજીવ સંરક્ષણ અંગે જન જાગૃતિ ફેલાય તે હેતુથી જરૂરી માર્ગદર્શન અપાયું હતું

દીપડાઓની સંખ્યા ખૂબ વધી ગઈ છે કે નથી આવતા ધાર્જિકાકા દીપડા આવે તો શહેરા તાલુકામાં વન્યજીવોનો ખૂબ ખૂબ મોટો વધારો થઈ રહ્યો છે આ બધો તમારો સાથ સહકારના કારણે થઈ રહ્યું છે તમારા સાથ સહકાર વગર કંઈ થવાનું શક્ય નથી ધાર્જી કાકાએ કીધું એમ અને આપણા શહેરા તાલુકાના માન્ય શ્રી જેઠાભાઈ ભરવાડ ધારાસભ્ય સાહેબ એમના પણ ખૂબ પ્રયત્ન છે કે ભાઈ કોઈ પણ હિસાબે તમને પાંચો રસ્તે અહીંયા મૂક્યા છે તમે જંગલોમાં વધારો કરીને આપો જંગલોમાં વધારો કરવાના સાક્ષી આ બંને છે એમના વિસ્તારમાં વધારો થયો હશે વિક્રમભાઈ દલવાડાથી આવે છે તો એમના વિસ્તારમાં લગભગ તાળવાથી લઈ અને છેક મંગલિયાણા ધરોડા સુધી આઠ નવ દસ કિલોમીટરનો આખો પેચ અત્યારે સારો થઈ રહ્યો છે એવી રીતના બોડીદરાથી આવે છે ડુબેલાલથી આવે છે એટલે દરેક જગ્યાએ આપણે ખૂબ પ્રયત્નો કરીએ છીએ એમાં તમારો સાહ સહકાર હશે તો આનાથી ખૂબ સારું થશે અમારી બદલી તો આજે અહીંયાથી કાલે બીજી જગ્યાએ થઈ જવાની છે પણ શહેરા માટે કંઈક એવું મૂકીને જઈએ તો આવનારી પેઢી પણ તમને અમને યાદ કરશે ઝાડ વગર જંગલ વગર કે પાણી વગર હવા વગર આ કચ્છા વગર આપણું જીવન નકામું છે ગમે એટલા પૈસા હશે પણ આ બધું ખરીદી શકાય નહીં એટલે આનો બેલેન્સ હશે તો આપણે જીવી શકશું આટલું કઈ અને આજનો પ્રોગ્રામ આપણે અહીંયા પૂર્ણ જાહેર કરી ઇકબાલ લડવડ નો રિપોર્ટ એસ ન્યૂઝ પંચમહાલ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે